Hello guys, good morning. સ્વાગત છે તમારો આજના નવા વિડીયોમાં. તો આજ તો ગુડ મોર્નિંગ આપણે કરી, ચમકા નિહાળ જવાનું હતું, વહેલા ઉઠી ગયો તો. Good morning.
Morning, જય માતાજી.
લોટ બજાય એટલે તો વહેલો વહેલો.
ટિફિન કરવાનું છે.
ચા પીધો?
હવે.
હવે બધા ઉઠીએ તમે લોકોને.
Good morning. તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો. મિતુલભાઈ ગુડ મોર્નિંગ કરીને જતા, હવે આપણે ચાલુ કર્યો. હાલ ઉઠે, ચા પીધો અને બ્લોગ ચાલુ કરીએ. મમ્મી વગર ટિફિન પર હ તો રોહિતભાઈ એ તો ઊંઘ્યા હી અને બહાર બેઠા હી. અચ્છા ભાઈ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ પપ્પા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
આવો.
બન્યો, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી, ચલો, જય માતાજી.
ગાઈસ, વિના કાકી આવી જઈ. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
આવો, ચા પીધો.
કમ પતી ગયું?
ના, કોમ કરી, પણ આ તો વાટો મારવા આવી ગયા.
જય ટિફિન લઈ. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
ચા પીને હવે ધંધા જવું છે.
હમ.
આ એલઈડી ચાલુ કરી.
આમાં આલો કે અમે રાતે બધા ભેગા થઈને
જય માતાજી દાદા.
માતાજી. એ લાલા.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
કદી ચોખો જાવ.
શું ના લઈ જાવ?
એટલે ગલપટ્ટામાં થયા તો બૂટે કઢાવું છે.
બધું પેટી શું કઢાવી છે તો આપણને ભરાતા આવતું.
બૂટમાં બીમલો ગાલી દીધી તે બચી. પેલા ટોપી મારી હતી ને.
અને એમાં એમાં પિચકારી મારવાની હોય.
હા.
શું ના કરે.
સ્વચ્છતા જાળવવી પડે.
એમને નહીં, 100 રૂપિયા જવા દેતા હોય તો કશું ના કરીએ. એ 250ની.
ઓહો.
અને અમે રાતે બુકાઈમાં 280 ટિકિટ ના.
200 રૂપિયા.
આ ફ્રીની ટિકિટ આવે, હાલથી છેલ્લી સીટ ઉપર બેહીને પેલી એ કરવાના આવે.
હા, છેલ્લે છેલ્લે અમે ઉપર બેઠા.
એ ઉપર ઉપર ના હોય.
શું વાત કરી!
અરે બાળકાની બપોરમાં બેહીને આયા કે 200 રૂપિયા કોઈ ટિકિટ હાલતું નહીં.
તો અમારે ડાયરેક્ટ બુક હતી.
હા.
ટિકિટ બુક હતી.
આ વીવીઆઈપી ટિકિટ 280 રૂપિયા ઓનલાઈન ભાવ જો.
યુવાન પેલા પટેલ સાહેબે કોકને કરી આલી.
કેટલો પિક્ચર જોયો હતી તો જોયો.
અરે
જબ્બરી તો બે.
15 વખત.
વખત ખુલે.
ઉપાડી લાગે.
દર રવિવાર જોયા. મહિના ચાલુ.
એમ કરીને બોલા બોલા કરજે એટલે.
કઈશ પપ્પાને કોમે હેડે હવે.
આવજો. ફેસ પપ્પાને હેડે તો ફોન. આટલે તો લુગડો ધોવાનું ચાલુ હોય, વાહન ગહાઈ જાય, એટલે ફોન જોવાનું ચાલુ. જો ભણી બાર આપણે ધાબા પર આવી જાય અને અમની બાને ટ્યુશન જાય અને વિના કાકી કચરો વાળી હી. વાહન લુગડો થઈ ગયા. વાહન લુગડો.
ના, વાહન પડે પણ પેલા પાસ્તા બનાવવાની મિની કે.
પાસ્તા પાણી મૂક્યો.
બધું કચરો આ પાણી.
આપણે પેલા ઘરે આવ્યા ને હોય તો કોઈ દેખાતું જ નહીં. હે યાર ભાઈ, ગુડ મોર્નિંગ. ચા પીવા બેઠા હવે ઉઠ્યા કુ. એટલે રિંકલ કાકી લુગડો ધોવી. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીને લુગડો ધોવા બેસી
ચા પીને વાહન કરશે ને હવે લુગડો ધોવા બેસે.
નિમી જજે કોમે જતો રે. આપણે આવી જાય પિન્ટુ કાકાના ધાબા પર. નૈના કાકીને હે કામકાજ ચાલુ હે, કચરા પોતા હો રહા હે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
હવે ચા પીધી તો વાહન ઘસ્યો, લુગડો ધોયો, કચરા પોતું કરીએ.
જજે બે પોરિયા.
ટ્યુશન જાય. હવ.
થઈ જાય નવા છોકરા તૈયાર થઈને આવી જાય ને હાલ જવા. જય માતાજી.
જય માતાજી.
સ્કૂલ જવાનું છે.
તારા આબુ ને હાર આબુ હે હેડો.
બપોરે આવે ફેર કરી આવવાનું.
તો રાંધવાનું ચાલુ થઈ ગયું. પપ્પા તો ખાવા બંધ નહીં, પણ આપણા રોહિતભાઈ ખાવા બંધ નહીં. મારા બધા કોમ પાલી પાલીને આવી જઈએ.
મારે કાલે નહીં આવશે બધા.
આમાં નૈના બેન તો નાતા ધોતા લાગતા નહીં.
બધું નાવાનું બાકી છે મારે.
કાલ નૈના ડોક્ટર નહીં આવી?
કાલ આવશે. પણ કાલ તો પેલા જવાનું છે. એ કોકને ફોન કરવાનો, હા.
વહેલા બોલે દે.
એને વહેલો આવો. એને પૂછી જોઈએ આપણે કેટલા વાગે. તું ફોન કરી આવો.
કો તો આજ હજે વહેલો આવી જાય તો ચાલે, મોડો આવે તો ચાલે. તો ગાઈસ, વાગ્યા 3:30 અને જો માટે બુડું તો ચા પીવા. મમ્મીએ ચા બનાવી, ચા લઈને આવી ગયા.
આપણે બી ચા પી દઈએ. એક બાજુ બબુ ચા પીવો અને બબુ જોવાનું ને ચા પીવાનું. બુનિયો ચા પીવો, ચા પીવો. ચોટી જાય બાટલી હાથમાં હોય એટલે તો. ટાટા કે. ભાગ જલ્દી, દાદા આયા. એ દાદા આયા, એ મારી, ઈ દાદા આયા, ઈ દાદા આયા. મારો ઉસકો, મારો, માટી ખાય, મારો.
લે.
ઠેલી કે અંદર ઠેલી.
તાર દાદી આવતા બે હાથે પકડ, બે બે નાખો, પકડ, બે બે આખું પકડ. હા.
હેડો હાય, ઢીં ચાક ઢીં ચાક ઢીં ચાક. ચાલ આવશે રે. એ પડી. હા ભાઈ, લાય. હું લાયા દાદા? હું લાયા? એ અંદર પીસે પીસે.
તો મગાવતી રે મેં કીધું.
મમ્મી આવે, દુકાન જઈએ.
વીડિયો ને
એ તો નહીં મિલવા.
ના મેકતી.
એ તો ખાલી ન હટાવો.
ખાલી કટ કરીને બીજું મેલું મેલી.
હના મસાલા.
ગોબડો હા, આ થેલી લઈને ફરવા. કઈ નહીં, થેલી લઈને ફરવા જતા રહીએ. કોણ લાવે ટિફિન?
મારા પપ્પા હાલ આઈને જાય.
હાથવીને મેલી તાર મમ્મી ના લાવે. લો, હું આ થેલી લઈને
કંટાથી થૂક થૂક
આ તો હે ને તો પૈસા બાપા એ પાછા કાઢ.
દુકાન દુકાન જઈ આવવાનું એટલે થોડું શાંતિ થાય.
કોઈ તો ઘરમાં બહાર જ ન્યા કરતા નહીં, પછી થતી ગભરામણ થાય તો શું કા ઘરમાં કેવું આમ કરે?
હે.
જય મિમી. આજે કાલ કિરણે ફોન કરી કીધું હતું કે અમરત થાય ને મિમી કહે છે, કોમલી ના પાડી કે મિમી તો કહેતી જ ના, તો એ એકદમ ના કહે છે કે જો કે બધા કીધું એવું થાય. એવું ખાલી એમને કહી દીધું કે અમરત થાય ને તો આ બેને કીધું મિમી જાવું હોય ના જાવું હોય.
તે ના પાડતી મૂકું, ના જવાય, નહીં જવું, રવા દો, પણ કે ના જવા દે.
એ નાચવાનું ચાલુ કર્યું મારે ભરાયું ને એટલે.
બપોરે કેવું છે ને તો ઘેર આવતી રહી. પછી ટિફિને પછી મોડા મોડા ઠેઠ ભરી આલી.
ગીત ગા.
घर चला है मेरा कभी चला तेरे तुझे तो मेरा यार मिल गया.
ઓ મુબારક મુજે મુબારક.
तुझे चला कर मुझे तुझे तो तेरा प्यार मिल गया. टूटे दिल तेरा पीपो संग मेरे और दिल पे चलाए चूड़ियां.
સંભળાતું જ નહીં. મિત્તલબાની ગાડી આવી ગઈ છે ને હવે મિત્તલબા પણ સ્કૂલમાંથી આવી જાય. ટેન ટેણ.
ના ના ના. આયા, ખોલો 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 ખોલો. મિત્તલ બા નહીં ભાઈ લેવા આયા એ ખોલો. એ તોડી નાખો, તોડી નાખો, ગાળો બાળો તોડી નાખો. કે દિલ તો ચલા એ સરિયા. અમારા રોહિતભાઈ જેવા બે હે.
અરે મારો બોલો આવ્યો, મારો બોલો.
બોલો નાના બડા બોલા છોટા બોલા.
હાર હાર.
ગાડી આવી જઈ, કોમ વાળા આવી ગયા. ટણ ટણ ટણ. હે હંગાત હંગાત પપ્પા આવી ગયા. પપ્પા તો આવેલા, પાછા જતા પાછા ફેરાય. ગસબા અંધારા અંધારા आता है. અનિલ કાકો હું ભગો તો વાકો નોકો જાય થાચો કુ. કાલ હવે જોજો પા.
આગળ હતો.
बोलिए बोलिए जी, बोलिए बोलिए पिंटू काका, कैसा रहा आज का दिन?
હા, પણ કેડિયા ના લેવા દો.
Tin tin tin.
પેલો
દસબા.
તું નક્કી કરી દે પેલા કે કયો વિડીયો બનાવી સર તો ફોનમાં ખબર તો હોય નહીં. કયો કે આવતીકાલના બ્લોકમાં હતું કે તમને ચડ્ડી બંડી અલગ નહીં આવે, તે છતાં હું નહીં રહ્યો અને તારે સીધું કાઢી પાછું પહેરી દીધું.
પેલી નાઈટી કાઢીને મૂકી.
તો મને એવું લાગે છે કે 3 વર્ષ જૂનું
મેં નાઈટી કાઢી હતી, નાઈટી.
ભૂલી જાઓ, તમારા ચાલતું નહીં એમ કહો ને.
ભૂલી જાઓ નહીં. હા, મને ખબર પડે કે આ સ્વભાવ છે નહીં.
તો ગાઈસ, આપણા અહીંયા ધાબા ઉપર આટલા રંધાય છે. શું બનાવ્યું આ? હા.
ઘઉંની રોટલી, ખીચડી, બટાકાનું શાક.
રોજનું?
રોજનું એ ના આપણે હું આવી.
માં આપવા જોઈએ.
પપ્પા નાવા.
નાવા જઈએ. તો ગાઈસ, આપણા અહીંયા પેલા ઘેર આટલે રાંધવાનું ચાલુ છે. રોટલીઓ થઈ ગઈ?
ના, ખીચડી બનાવી, કઢી ને બટાકાનું શાક, રોટલી ને રોટલા બાકી હતા.
આજ તો કઢી બનાવી ચમ?
કઢી ખાવા, કઢી શિયાળાની હારી.
એવું છે? એટલે તાન જોજે એક કઢી દેખાયા.
હા, તારી કઢી બનાવી પણ આજે આ ખીચડી કરી અને હવે કઢી.
પેલા બે તો ગયા તા.
એ શી કે ચો જ્યાં હોય નહીં આગળ જો.
તો ગાઈસ, આપણા અહીંયા ધાબા ઉપર આટલા કોક અલગ જ બના. શું બને છે?
આલુ પરોઠા.
આલુ પરોઠા.
તે જો આ રે આ બધું નખીને બનાય.
હા.
અને આ ચીની તો ભાવતા નહીં તે એટલે બટાકા ખાલી મરચું ને એવું મેઠું નાખ્યું, હળદર ને એવું.
અલગ અલગ રેસીપી એમ.
હા, આમાં બધું નાખ્યું, ડુંગળી ને ધોણા મરચાં બધું, ગરમ મસાલો. અને આમાં હે ને એટલે બટાકા જ ખાલી, ધોણા નહીં નાખ્યા, એવું ખાય નહીં એટલે રોટલી કરીને હવે બનાવું.
પહેલી વાર હવે આપણો અલગ અલગ બનાવ્યું ને કે બટાકાનું શાક તો ડેલી બધેલું જ હોય.
હા, તો આજ તો કોબીનું બનાવ્યું. એ ભાઈ દાજી ગયું, આજે હલાવા રહી.
તો ગાઈસ, પિન્ટુકા હવે નહીં હવે નીકળે, લુગડા બુગડા પહેરી દીધો. ચેવો રે પિન્ટુકા કોમે? સારું. તો ગાઈસ, આપણે આવી ગયા પેલા ઘેર. આટલા લોટ વધવાનું ચાલુ છે. ઘઉંનો લોટ વધાય છે, બાજરીનો તો બોધાય.
બાજરીનો તો કોઈ ના બોધાય તાર. જે તે બોધાય, ડાયરેક્ટ રોટલો જ થાય.
કોણ કે આ તો હું
હું તું બોધી લોટ.
એમને એમ લાવવાનો ને એમને એમ રોટલો કરી દેવાનો.
હા, તે આ રીતે બોધીને તો નહીં રાખવાનો હતો ને.
એ તો મને
તો ડાયરેક્ટ રોટલો કરવાનો.
ગોળ ગોળ બનાવી.
ખબર ના હોય વળી.
એવું હોય.
હા.
તો ગાઈસ, આજ તો જમવાનો વિડીયો નતો લીધો, કોઈ હાજર નતું, અમે ગયા હતા બહાર, એટલે હવે ગુડ નાઇટનો વિડીયો લઈ લઈએ. સુરબાન ડે બે હૈ.
મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી, ગુડ નાઇટ.